શામળાજીનો મેળો. તો સૌથી પહેલા કયા જિલ્લામાં મેળો ભરાય? તો અરવલ્લી. અરવલ્લી જિલ્લામાં એક તાલુકો છે અને એ તાલુકાનું નામ છે મિત્રો ભિલોડા. ભિલોડા. આ ભિલોડા તાલુકાની અંદર એક ગામ આવેલું છે અને એ ગામનું નામ છે મિત્રો શામળાજી. મેળાની શરૂઆત ક્યારે થશે? તો મેળાની શરૂઆત થશે મિત્રો કારતક સુદ અગિયારસના દિવસે મેળાની શરૂઆત થવાની અને મેળો પૂર્ણ થવાનો માગશર સુદ એકમ. ઓ my God, અધ the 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 કેટલો લાંબો મેળો! આ મેળો કેટલા દિવસ સુધી ચાલતો મેળો છે? તો યાદ રાખજો, 21 દિવસ સુધી ચાલતો મેળો છે અને એટલા માટે આ મેળાને કહેવામાં આવે છે ગુજરાતનો સૌથી લાંબો ચાલતો મેળો. ગુજરાતનો સૌથી લાંબો ચાલતો મેળો, longest running fair of Gujarat.